તમે મદારીનો ખેલ જોયો હશે. મદારી નાગ સામે બીન વગાડે એટલે નાગ નાચવા લાગતો હતો. તેવી જ સ્થિતિ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની હતી. ટેલિવિઝનના કેમેરા જોતાની સાથે નાગની જેમ તેઓ નાચવા લાગતા હતા. પણ આજે સ્થિતિ બદલાઈ છે. આજે કેમેરા જુએ છે અને ભાજપના નેતાઓ ઊભી પૂંછડીએ ભાગી જાય છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. સમય કેટલો ઝડપથી બદલાય છે. સમય એવો બદલાયો કે આજ ગુજરાત ભાજપના નેતા કેમેરા સામે આવવા માટે તલપાપડ થતા હતા અને પત્રકારો સાથે સેટિંગ કરતા હતા કે અમારો ઇન્ટરવ્યૂ તમારી ચેનલમાં ચાલે તેવું કરજો. પણ આજે સ્થિતિ એવી બદલાઈ છે કે રાજકોટના હત્યાકાંડ પછી ભારતીય જનતા પાર્ટીના નેતા કેમેરા જોઈને ભડકે છે, જાણે આખલો લાલ કપડું જોઈને ભડકતો હોય તેવી રીતના ઊભી પૂંછડીએ ભાગે છે. આટલું થયા પછી પણ આ ભાજપના નેતાઓ આપણને કેટલા મૂર્ખ સમજે છે તેની વિગતે વાત કરીશ. વાત એવી છે કે રાજકોટના હત્યાકાંડ પછી ભાજપના એક પણ નેતા ટેલિવિઝન સામે આવવા તૈયાર નથી, કારણ કે તેમને ખબર છે કે પત્રકારો તેમના છોતરા કાઢી નાખશે. રાજકોટની અંદર ઉત્સવ મનાવતા આ નેતાઓ હવે ગાયબ થઈ ગયા છે, કારણ કે તેમની પાસે આ હત્યાકાંડનો જવાબ નથી. આમ છતાં રાજકોટમાં એક પત્રકાર પરિષદ યોજવામાં આવે છે, જેમાં parshottam rupala, મનીષ દોશી અને ram mokariya હાજર હતા. આ કેવી રીતના બેવકૂફ બનાવે છે? આ નેતાઓ એવું સમજે છે કે હજી આપણે નાના બચ્ચાઓ છીએ. એક એવી લોલીપોપ આપણને પકડાવી દીધી. આ પ્રેસ કોન્ફરન્સમાં નેતાઓ એવું કહે છે કે હવે 4 જૂને અમારી સત્તા થવાની છે, રૂપાલા જીતવાના છે, પણ અમે ઉત્સવ નહીં મનાવીએ કારણ કે મોટો હત્યાકાંડ થયો છે. પહેલા આ સાંભળી લો, આ મૂર્ખાઓ આપણને કેટલા મૂર્ખ સમજે છે.
કે જે કાંઈ ઘટના બની છે એ અતિ દુઃખદ ઘટના બની છે. આપણને બધાને ખ્યાલ છે કે 18મી લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં ચાલી રહી છે, જેનો સાતમો તબક્કો પણ પહેલી તારીખે પૂર્ણ થવાનો છે અને ચોથી તારીખે એનું પરિણામ પણ આવવાનું છે.
ત્યારે રાજકોટ ભારતીય જનતા પાર્ટીએ આ પરિણામ આવ્યા પછી કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો નિર્ણય કર્યો છે, કારણ કે આ આપણા સ્વજનો છે અને આ સ્વજનોના દુઃખમાં ભાગ લેવા માટે સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમની સાથે હોય એ સ્વાભાવિક છે. ત્યારે કોઈ પણ પ્રકારની ઉજવણી ન કરવી એ પ્રકારનો ભારતીય જનતા પાર્ટી શહેર એકમે નિર્ણય લીધો છે. જે કાર્યકર્તાઓને મતદાન ગણતરીના સ્થળ ઉપર જે જવાબદારી સોંપવામાં આવી છે એ જ કાર્યકર્તાઓ ત્યાં હાજર રહેવાના છે. એ જ કાર્યકર્તાઓ સિવાયના કોઈ પણ કાર્યકર્તાઓ હાજર ન રહે એવી આપના માધ્યમથી અપીલ પણ કરું છું. કોઈ પણ શુભેચ્છકો હોય કે કોઈ પણ પ્રકારના ટેકેદારો હોય એ ત્યાં ન આવે એવી પણ અપીલ કરું છું. અત્યંત સાદગીપૂર્વક આખો ચૂંટણીના પરિણામ પછીનો માહોલ રહે એ પ્રકારની અમારા આદરણીય રૂપાલા સાહેબની પણ લાગણી છે.
તમે સાંભળ્યું, ભાજપના નેતાઓ એવું સમજે છે કે આપણે અનાજ નથી ખાતા, આપણે પથ્થર ખાઈએ છીએ કે ઘાસ ખાઈએ છીએ. આ નેતાઓ એવું કહી દીધું કે અમે રાજકોટની અંદર કોઈ સમારંભ ઉજવીશું નહીં. પણ આ વખતે પત્રકારો પણ બરાબર વિફર્યા છે અને પત્રકારોએ સવાલ પૂછ્યો કે ઉત્સવની વાત રહેવા દો અને રાજકોટની વાત રહેવા દો, કારણ કે જે મર્યા છે તે માત્ર રાજકોટના નથી, રાજકોટ બહારના લોકો પણ છે જે આ હત્યાકાંડમાં માર્યા ગયા છે. તો પછી શા માટે માત્ર રાજકોટમાં જ ઉજવણી નહીં? આ પ્રકારના આકરા સવાલો શરૂ થતા ram mokariya, મનીષ દોશી અને parshottam rupala ધીરે રહીને ઊભા થઈ જાય છે અને ભાગવાની પેરવી કરે છે, કારણ કે હવે તેમની પાસે પત્રકારોના સવાલનો જવાબ નથી. જોઈ લો રાજકોટના પત્રકારો જેમણે આ નેતાઓને ભાગવાની ફરજ પાડી.
રામભાઈ, અધિકારીઓનો વારો આવી ગયો છે, પદાધિકારીઓનો વારો ક્યારે? સોશિયલ મીડિયામાં ટીકા થઈ રહી છે, પદાધિકારીઓનો વારો ક્યારે?
પદાધિકારીઓનો કેમ નહીં? પદાધિકારીઓ સામે કેમ પગલા નહીં?
પદાધિકારીઓ પોતાની ભૂલ કબૂલી રહ્યા છે કે નહીં?
કેમ? આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, સરકારે આદેશ આપ્યો છે, રાજ્ય સરકારે આદેશ આપ્યો છે રૂપાલા સાહેબ કે તટસ્થ કાર્યવાહી થશે.
માંગ થઈ રહી છે સોશિયલ મીડિયામાં પદાધિકારીઓની ભૂલ ક્યારે? માત્ર રાજકોટના લોકો નથી મર્યા, આજુબાજુના લોકો પણ મર્યા છે એમાં. તો માત્ર રાજકોટ લોકસભામાં જ ઉજવણી બંધ ન હોવી જોઈએ, આજુબાજુમાં પણ હોવી જોઈએ. ધ્રોલના માણસો પણ મર્યા છે, ગોંડલના મર્યા છે, પોરબંદર સીટ આવે છે, ગીર સોમનાથના લોકો મર્યા છે.
વેરાવળ, ગોંડલ, પોરબંદર.
તો અમે એ જ કહી છીએ, તો તમે ડાયરેક્ટ બીજી વાત કરો ને પદાધિકારીઓ વાળો જવાબ આપો. તમે સોશિયલ મીડિયામાં માંગ થઈ રહી છે
રામભાઈ,
પદાધિકારીઓ સામે ક્યારે પગલા લેવામાં આવશે?
કે પદાધિકારીઓ સામે પગલાં ક્યારે?
સામાન્ય પ્રશ્ન છે મારો.
પદાધિકારીઓ સામે
ટૂંકમાં કે ભાજપના કેટલા વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું છે?
કેમ?
રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
અચ્છા,
આટલા બધા ડિપાર્ટમેન્ટ સાંભળો,
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો ભાઈ, સાંભળો, તમે મારી વાત સાંભળો જાડેજા.
આટલા બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી કરી
જ્યારે અમને ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ, 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ છે.
અને આટલા
અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં અલગ અલગ આમાં.
એક અચ્છા, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ બાબતે
પત્રકાર સવાલ તો કરે જ ને, શું કામ?
તમે પત્રકારોના સવાલ પણ સાંભળ્યા. આ સ્થિતિ છે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની, જેઓ એક સમય ટીવી પર આવવા માટે તલપાપડ હતા. આજે આ લોકોના મૃત્યુ માટે તેમની પાસે કોઈ જવાબ નથી. આ હત્યાકાંડમાં ક્યાંક ને ક્યાંક તે લોકો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ક્યાંક ને ક્યાંક સંકળાયેલા છે. એમને શરમ પણ નથી, કારણ કે એ રાજનેતા છે એટલે તેમનો અધિકાર છે બેશરમ થવાની. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. એક નવા વિષય સાથે પાછો આવું છું, બીજી વાત અને બીજી આ સમાચાર પણ તમને આપીશ. અત્યારે મને અને મારા સાથી તૌફિક ઘાંચીને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.